આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia પોતાના બેફામ બોલના કારણે જાણીતા છે. આપણે ઘણી એવી ઘટનાઓ કે કિસ્સાઓ જોયા છે જેમાં gopal italia જે તે ઘટના કે કિસ્સામાં ભાજપ અને તેના મળતિયાઓને કારણભૂત ગણાવતા હોય છે. પણ હજુ આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્યો વિધાનસભા સુધી પહોંચ્યા છે તો તેમના તેવર બદલાઈ ગયા હોય તેવી ચર્ચાઓ પણ ચારેકોર થઈ રહી છે. અને હવે આ ચર્ચાએ વધુ વેગ પકડ્યો છે, કારણ કે ગોપાલ ઇટાલિયાના કથિત પ્રતિનિધિએ ભેસાણ તાલુકા પંચાયતના ભાજપના કારોબારી ચેરમેનને મારી નાખવાની ધમકી આપી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. gopal italia અવારનવાર કોઈ પણ વાત માટે ભાજપને જવાબદાર ગણાવતા હોય છે અને કદાચ એ વાત સાચી હોય તો ભાજપે પોતાના કાર્યકર્તાઓ કે પક્ષ સાથે સંકળાયેલ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ નાની મોટી દુર્ઘટના કે એ કિસ્સા માટે જવાબદાર હોય તો તેની સામે એક્શન લેવા જોઈએ, એ તો સ્વાભાવિક જ છે. અને બીજી તરફ જોઈએ તો આ જ જે નિયમ છે એ ભાજપ સહિત અન્ય દરેક પક્ષ માટે અને દરેક વ્યક્તિ માટે પણ લાગુ પડે ને, કે આપણા પક્ષના, આપણી આસપાસના કે લાગતા વળગતા કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ પણ નાની મોટી દુર્ઘટના કે અન્ય કોઈ પણ જગ્યાએ કારણભૂત હોય તો તેની સામે પગલાં લેવા જ જોઈએ. એટલે હવે આવવું છે આમ આદમી પાર્ટી તરફ, કારણ કે જેમ આપણે શરૂઆતમાં વાત કરી કે gopal italia ભાજપ પર પ્રહાર કરવાનો કોઈ મોકો ચૂકતા નથી, તો હવે તેમના જ એક પ્રતિનિધિએ ભેસાણ તાલુકાના ભાજપના કારોબારી ચેરમેનને મારી નાખવાની ધમકી આપી છે, તો તેની સામે કોઈ એક્શન લેવાશે? સૌથી પહેલા તો આ સમગ્ર ઘટના વિશે વિગતે વાત કરું તો ભેસાણ તાલુકા પંચાયત કચેરીમાં એક વ્યક્તિએ પોતાને ગોપાલ ઇટાલિયાના માણસ તરીકે ઓળખાવીને ભાજપના કારોબારી ચેરમેન મુકેશભાઈ, જેમને દીપકભાઈ તરીકે પણ ઓળખવામાં આવે છે, દીપકભાઈ સતાસિયાને જાહેરમાં અપશબ્દો બોલ્યા અને મારી નાખવાની ધમકી આપી. આ ધમકી આપનાર વ્યક્તિની ઓળખ દર્શન સાવલિયા તરીકે થઈ છે. જેમને ધમકી આપવામાં આવી છે એ દીપકભાઈ સતાસિયા શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીએ.
હું દીપક સતાસિયા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, ભેસાણ. કાલે સવારે 11 વાગ્યાની આસપાસ હું અને મારા બે સાથી સદસ્યો તાલુકા પંચાયતની મારી ચેમ્બરમાં બેઠા હતા, ત્યારે દર્શન સાવલિયા કરીને કોઈ ઈસમ ત્યાં આવેલ અને મારું શૂટિંગ ઉતારવા લાગેલ. એટલે મેં શૂટિંગ ઉતારવાની ના પાડી કે ભાઈ, મારે તું શૂટિંગ ઉતારમાં. તો મને કે તું કોણ? એટલે મેં કીધું ભાઈ, હું કારોબારી ચેરમેન છું, તું મારું શૂટિંગ ન લઈ શક. એટલે તું કે નંબર પ્લેટ કેમ નથી? મેં કીધું નંબર પ્લેટ મારવી ન મારવી એ મારી મરજીની વાત છે, અમે કોઈ એવા નંબર પ્લેટ મારવાવાળા માણસો નથી, તારે કામ હોય તો મેં કીધું અંદર બેસ. એટલે જેમ આમ બોલવા માંડ્યો ને રોબ જોવા માંડ્યો ને ગાળાગાળી કરવા માંડ્યો. એટલે મેં એને કીધું ભાઈ, તું એક કામ કર, તું મારી ચેમ્બરમાં બહાર નીકળી જા. તો મને એણે જાનથી મારી નાખવાની ધમકી આપેલ.
એટલે મને એ થાય છે કે જો સત્તામાં ન હોય ને આવા ઉગી નીકળેલા આપના ટપોરી કક્ષાના કાર્યકરો જો સત્તામાં આવે તો પ્રજાની શું હાલત થાય, એ મને કાંઈ સમજાતું નથી હવે.
દીપકભાઈ સતાસિયા આ અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. હવે જોઈએ કે પોતાના જ વિસ્તારમાં પોતાના પ્રતિનિધિ તરીકેની ઓળખ આપી કોઈ વ્યક્તિ આ રીતે લોકોને મારી નાખવાની ધમકી આપતા ફરે તો gopal italia શું પગલાં લે છે? માટે હવે સૌની નજર ગોપાલ ઇટાલિયાની એક્શન પર ખાસ ટકી રહેશે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.